જય માતાજી મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ ગામ લીંબડી ઓર્ડરમાં. તો મિત્રો, ચાલો જઈએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને અમારે થાય છે મોડું, તો ચલો આગળ જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે બગોદરા લીંબડી હાઈવે ઉપર ચડી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે મુકેશભાઈ તેમની રિક્ષા હાંકે છે અને અત્યારે વાગી ગયા છે સાંજના 9 અને અમારે ત્યાં વહેલું પહોંચવાનું છે અને ઓર્ડર ચાલુ કરવાનો છે. તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ચાની હોટલે. તો હું કે નીતિનભાઈ ચા તો પીતા નથી, એટલે મુકેશભાઈ ગયા છે ચા પીવા. તો મિત્રો, બેન્જો માસ્ટર એવા મુકેશભાઈ ગયા છે ચા પીવા અને એ ચા પીને આવે ત્યાં સુધી અમારે તેમની રિક્ષા પાસે બેસવું પડશે. તો મિત્રો, અમારો વ્લોગ ગમે તો લાઈક કરજો. તો ફાઇનલી મિત્રો, આ પાછળ દેખાય તે અમારા ઓક્ટોપેડ માસ્ટર નીતિનભાઈ છે અને એ અમને કહે છે કે મિત્રો, ચાલો આગળ વધીએ, મુકેશભાઈ આવી ગયા છે. તો મિત્રો, ચાલો આપણે જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે અને ચાલુ કર્યા બાદ છેલ્લે છેલ્લે મિત્રો કે અમારે ડિસ્કો કરવો છે, તો અમે તેમને ડિસ્કો કરાવીએ છીએ. તો મામાદેવની એન્ટ્રી થઈ ગઈ છે, તો જય મામાદેવ કોમેન્ટમાં લખતા જજો. જય મામાદેવ.
એ અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. અત્તર જોવે, જોવે, સિગરેટ જોવે રે. મોજીલા રે મામા મારા મોજ કરાવે રે. મોજીલા રે મામા મારા મોજ કરાવે રે. મામા દેવ રે, મામા દેવ.
તો મિત્રો, અમે અમારો પ્રોગ્રામ પતાવીને અમે હાલમાં ઘર તરફ રવાના થઈ ગયા છીએ અને મિત્રો, ચાલો આપણે ઘર તરફ રવાના થઈએ.